વલસાડના Umargam તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત સરપંચ સહદેવ વઘાત અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયના અથાગ પ્રયત્ને હાથ ધરાયેલ નિઃશુલ્ક વિદ્યા અભિયાનના કાર્યનો શુભારંભ 1 જૂને રવિવારે સવારે 10 વાગ્યાના અરસામાં સરીગામ રાધાભાઈ વાંચનાલય લાઇબ્રેરી ખાતે કરવામાં આવ્યો. ત્યારે પહેલા જ દિવસે 150 જેટલા વિદ્યાર્થીઓ પોતાનું પંજીકરણ કર્યું. ત્યારે ભણતરને શ્રેષ્ઠ રીતે પીરસનાર વિદ્વાન નિવૃત્ત શિક્ષકોના સથવારે આ કાર્ય અલગ અલગ ફેકલ્ટીમાં ભણતર પ્રાપ્ત કરતા સૌથી વધુ ઉપયોગી ગરીબ અને અસહાય વિદ્યાર્થીઓને મફત ટ્યુશનનું શિક્ષણ વિદ્યાર્થીઓના જીવનને ઉત્કૃષ્ટ બનાવવામાં મદદરૂપ સાબિત થશે. સાથે આ કાર્યમાં સારા ઉદ્દેશ્ય એ કરવામાં આવતા કાર્યને પ્રશંસાપાત્ર બની જવા પામ્યું છે.
સરીગામ વિદ્યા અભિયાન હેઠળ સરીગામ ગ્રામ પંચાયત, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને મા ટ્યુશન ક્લાસીસના સંયુક્ત ઉપક્રમે ધોરણ 9થી ધોરણ 12ના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ફ્રીમાં ટ્યુશન ક્લાસીસનું આયોજનનો શુભારંભ આજરોજથી કરવામાં આવ્યો છે. જેમાં ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ, જેમાં કોઈ પણ વિદ્યાર્થી સરીગામ સિવાયના ક્યાંયના વિદ્યાર્થી હોય એ બધાને જ પ્રવેશ આપવાના છે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને. એમાં ધોરણ 9 અને 10 માટે ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમમાં મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ અને સોશિયલ સાયન્સ. ધોરણ 11 અને 12માં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયો અને મેથ્સ. આ બધા જ વિષયો વિદ્યાર્થીઓ માટેનો કોચિંગ ક્લાસ આપણે આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. સરીગામ સિવાયના આજુબાજુના તમામ ગામના વિદ્યાર્થીઓ આનો લાભ લઈ શકે છે. ક્યાંયનો વિદ્યાર્થી હોય એ પણ આનો લાભ લઈ શકશે. અને રોજના 7થી 8 ક્લાસ સરીગામ રાધાભાઈ વાચનાલય લાઇબ્રેરી ખાતે રોજના લેવાનાર છે. અને આખું વર્ષ સુધી એમને જે નબળા, આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ છે કે ભણવામાં નબળા વિદ્યાર્થીઓ, એ તમામને આ કોચિંગ ક્લાસની અંદર સ્થાન આપવામાં આવશે. સરીગામ રાધાભાઈ વાચનાલય લાઇબ્રેરી ખાતે ધોરણ 5થી યુપીએસસીની તૈયારી કરી શકાય તેવા તમામ બુક્સો ઉપલબ્ધ છે. ત્યારે ગામે ગામથી યુવાનો જીપીએસસીની તૈયારી કરવા માટે, યુપીએસસીની તૈયારી કરવા માટે સરીગામ રાધાભાઈ વાચનાલય ખાતે રોજ સ્ટડી કરવા આવે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ જીપીએસસીની જે કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલની ભરતી હતી તેમાં સિલેક્ટ થયા છે. ઘણા વિદ્યાર્થીઓ બેંકમાં પણ સિલેક્ટ થયા છે. અમને વિશ્વાસ છે કે સરીગામ રાધાભાઈ વાચનાલય લાઇબ્રેરીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ચોક્કસ સરકારી નોકરીમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરશે અને સરીગામ ગ્રામ પંચાયતના, સરીગામના ગ્રામજનોનું નામ રોશન કરશે.
મારું નામ વિરેન્દ્ર હરિહર ભટ્ટ, નિવૃત્ત શિક્ષક. હું ખૂબ ગરીબાઈમાંથી આગળ આવેલો છું. હું જ્યારે ભણતો ત્યારે મને આવો કોચિંગ ક્લાસ કે કોઈ ટ્યુશન ક્લાસમાં જવાનું મન થતું, પણ મારી આર્થિક પરિસ્થિતિના લીધે હું એ કરી શક્યો નહીં. પણ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ, ગ્રામ પંચાયત સરીગામનો એમનો હું એટલો બધો આભાર માનું છું કે ગરીબ વિદ્યાર્થીઓ માટે એમણે આવા મફત ક્લાસો ચાલુ કર્યા છે. એટલે આજુબાજુની વસ્તીના જે ગરીબ વિદ્યાર્થીઓ છે એઓ આનો ખૂબ લાભ લે અને જીવનમાં પોતાની પ્રગતિ કરે એવી શુભકામના માટે સાથે હું વિરમું છું.
હું હાઈસ્કૂલમાં અહીંયા આગળ શિક્ષક હતો. મને બાપુ સર તરીકે જ બધા ઓળખે છે. આજે પણ બાપુ સર તરીકે જ ઓળખે છે. આજે મને ખાસ સત્કાર કરવા માટે ગ્રામ પંચાયત, રાધાબાઈ લાઇબ્રેરી અને આ યુવા ટ્રસ્ટ, એ લોકોએ મળીને મારો સન્માન કરવા માટે મને બોલાવેલો, એટલે હું આવેલો હતો. અને એમણે જે કોઈ કાર્ય આજે સારી રીતે ચાલુ કર્યું છે સારા માટે, એ અહીંની ગરીબ પ્રજા છે એમના છોકરાઓને વધુ પડતું મદદરૂપ થાય અને એ લોકો બી ભણીને મોટે મોટા હોદ્દા ઉપર કે ગમે તે પોતાનો વ્યવસાય કરી શકે, એના માટે બહુ સરસ છે. એના માટે હું મારા તરફથી થતી તમામ પ્રકારની મદદ કરવા માટે હું તૈયાર છું.
હું નવીનચંદ્ર લાલભાઈ ભંડારી, મારું રહેવાનું સરીગામ ભંડારવાડા. હું અહીંયા સરીગામમાં જ ભણ્યો પણ છું અને મારા નોકરીના છેલ્લા 20 વર્ષ આદર્શ વિદ્યાલય સરીગામમાં મેં પૂરા કર્યા છે. અત્યારે આજે જે યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને પંચાયત દ્વારા જે મફત કોચિંગ ક્લાસની શરૂઆત જે થઈ છે, ખરેખર આવકારદાયક અને આનંદની લાગણી અનુભવાય એવી વાત છે. આ ખાસ તો એટલા માટે જરૂરી હતું કે ઘણા છોકરાઓ ભણવા લાયક હોય છે, ભણી શકે છે, પણ કેટલાક પોતાની આર્થિક વ્યવસ્થિત નબળી હોવાને લીધે કોચિંગ ક્લાસમાં જઈ શકતા નથી, ટ્યુશન લઈ શકતા નથી. તો એવા છોકરાઓને આ જે ટ્યુશન ક્લાસ છે એનો લાભ મળશે. અને સાથે સાથે જેને માર્ગદર્શનની જરૂર હતી, ભણવા લાયક છે, હોશિયાર છે, પણ કેટલીક વાર એવું બને છે કે એમના માર્ગદર્શન વગર આગળ એ લોકો ભણી શકતા નથી, તો એવા આ ક્લાસોમાં એમને સાચું માર્ગદર્શન પણ ચોક્કસ મળશે અને એના લીધે આપણે જે કંઈક ધારીએ છીએ એનું ચોક્કસ ધાર્યું પરિણામ આપણને મળશે. અને એ માટે ખરેખર આપણે જે આ જેમણે ક્લાસ શરૂઆત કરી છે, ચેરિટેબલ ટ્રસ્ટ અને પંચાયત, એમને ખરેખર હું અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. અને આવા ક્લાસ ખરેખર લાંબો સમય સુધી ચાલુ રહે અને ઘણા વિદ્યાર્થીઓ આનો લાભ લેશે એવી હું આશા વ્યક્ત કરું છું.